જય અલખધણી, જય ગૌ માતા. હવે આ ગોડાઉનનું કામ ચાલુ છે. નીણના પતરા ચડાવીએ છે અટાણે.
એક કામ કરો યોગેશભાઈ, હેમે નહીં આવે. હા, આખો ભાગ જ બહાર કાઢો. મારે કયો રે નહીં. હવે ઉપર ઓલો હેઠે અંદર જવા દો.
હવે આ ગોડાઉનનું કામ ચાલુ છે ને પતરા ફિટિંગ થાય છે. ગૌશાળા, આ આખું નીણનું ગોડાઉન છે. જય અલખધણી.
બસ, હવે દબાવી દો. દબાવો. હજી આમ જાઓ, ઓલો જો ઓલો પાઇપ થી અંદર એ લપેટ લઈ લે, જરા ઢીલું કરો પગ.
નડે એમ નો મારતો. મેં નડશે નહીં.
ત્યાંથી કાઢવો નહીં પડે પાછો.
જો આ પતરા ચડાવે છે, સાઈડમાં લગાવે છે. બધા ગૌ સેવકો છે. કેવી રીતનું બનાવે છે ગોડાઉન નીણ ભરવાનું.
તમે હેઠે મૂકી દો. બે વસ્તુ કરવાની યોગેશભાઈ, ઉપર કરવાનું, ખેંચવાનું.
સાઈડના પતરા લગાવે છે. આ આ ગોડાઉન આખું પેક કરવાનું છે ને જો ધ્વજવંદન દેખાય અહીંયા સામેની સાઈડ ખુલ્લો રહેશે. ત્યાંથી નીણ ભરવાની નીણની ગાડી આવે. બહુ જબરજસ્ત ગોડાઉન બનાવ્યું છે. જો તો આ કેટલા લાંબા પતરા છે, લઈને આવે છે.
આ ધક્કો સીધો સીધું કરીને ધક્કો મારતો. જાદે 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 જાદે.
હા, ઉપર નો
હોળીએ નહીં અમે નીહળી કરી દીધો એના ઊંચી. બસ, થોડું ખેંચી લે.
જોવા કેટલા લાંબા પતરા હે લઈને જાય છે,
આમ ખેંચ. અહીંયા જ પાછું અહીંયા નીકળે પાછું
સાઈડમાં લગાવવાના છે બધું.
હા તો જાવ.
ઉભા રહેજો બે મિનિટ.
હા હા, નીકળી જા આરામથી. હા, ખેંચતો નહીં તું.
હા હા આવે.
ત્રીજી વાર.
એટલે એને મૂકી હાથમાં ફટકે ફટકે ગયો.
જો કેવી રીતે ચડાવે પતરાને. ના ભાઈ છે અહીંથી લઈને જાય છે આપણે. તો કેટલા લાંબા પતરા છે આ, લગભગ વીસેક ફૂટથી વધારે હશે એમ લંબાઈ આની. જો મિત્ર, આખું ગોડાઉન છે. આ સાઈડમાં પતરા લાગશે, પછી આ સાઈડમાં લાગશે, પછી આ સાઈડમાં લાગશે ને અહીંયા મેન ગેટ આવશે એનો. જો આખી ગાડી અંદર વહી જાય, આઈસર હોય, મોટી ગાડી હોય, બોલેરો હોય. બહુ મોટું ગોડાઉન બને છે ગાય માતા માટે. જો મિત્ર, નીચેનો ભાગ દેખાય છે એમાં હજી ભરતી આવશે. જો ઓલી આડી દિવાલ લાગેલી છે ને ઈંટોની, ત્યાં હજી દોઢથી બે ફૂટની ભરતી આવશે. ગોડાઉન થઈ જાય મસ્ત. ને આમાં પછી બ્લોક ફિટ કરવાના છે, બતાવીશ તમને આગળના વિડીયોમાં. જો આ નીચે આ જે બધું સારું પડ્યું છે ને એ અંદર આની ભરતી કરવાની છે. ગોડાઉનમાં નીણ ભરાઈ ગયા પછી જો નીણ આપણે અહીંથી નાખવાની થાય તો બાજુમાં જ છે આપણે ગાય માતા ગૌશાળા, અહીંથી સીધી બાજુમાં જ નાખી દેવાની.
જય ગૌ માતા ધીરુ કાકા.
જય ગૌ માતા. આવો ગૌશાળાની મુલાકાત લો. ગૌશાળા એક ફેરી આવો તો જરૂર આવો, તો તમને એવું થાય કે નહીં લૂલી લંગડી અપંગ ગૌશાળા છે. આવીને તમને એમ થાય કે અહીંયા આવીએ ક્યારેક ને અહીંયા દાન આપણે દઈએ, અહીંયા સામું જ દાન દેવાનું છે. એ આપણે મૂકી દઈએ પતરા, એટલે બધા ખાડો છે ને ત્યાં નહીં મેળાવો પતરા ભોલા થઈ જાય. હા
કાકા જય ગૌ માતા.
જય ગૌ માતા, જય અલખધણી.
આમ તો આ ખાડો નડશે ને એટલે
આ પતરું ઓલે બાજુ જાવ તો.
હા હા એ આમ જવાનું.
જો તો મિત્રો આ રીતનું બની રહ્યું છે ગોડાઉન. આ બધા જે આપણે આ જે સાઈડ દેખાય છે ને તમને, આ બધામાં પતરા લગાવવાના છે.
હટી જાજે,
જો આ આ રીતના પતરા લાગતા આવશે અહીંથી, આ ફરતી બાજુ પેક થાય.
હટી જાજે, હટી જાજે,
તો મિત્રો આ રીતનું બનાવીએ છે.
સુમિત હટી જાજે.
અને જો આમાં કાંઈ ભૂલ થતી હોય તો કોમેન્ટથી જણાવજો,
બસ એ હોય.
અને સારું લાગ્યું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, લાઈક કરજો. જય ગૌ માતા, જય અલખધણી, જય સીતારામ.